સિટીમાં ન ફાવે. હું ગયો તો સુરત 2-3 વર્ષ રહીને ભાગી આવ્યો.
હા.
હા, ત્યાં બીમાર બહુ પડ્યા કરીએ, પછી ત્યાંથી ભાગી આવ્યા.
હા હા હા
ભણતર ય સારી છે, પ્રજા આગળ વધે એમ છે.
હા
પણ અત્યારે હું આ મોબાઈલના ઓલામાં પ્રજા વહી ગઈ એટલે ભણવામાં હું થોડુંક ઓછું ધ્યાન દઈએ.
હા
અમારા ગામના શિક્ષક હતા, એ ગામમાં હોય તો છોકરા બજારમાં ન નીકળે.
હા હા. હવે અત્યારે
અત્યારે તો માવા માસ્તર સાહેબ માવા ખાય, બીડીયું પીએ, અમે સિગરેટું પીતા હોય અમદાવાદ રાજકોટ સિટીની અંદર.
હા હા હા. એટલે એમ કહે કે માંડવીના અને હોનાના ભાવ બે હરખા હતા.
હા, હરખા હતા ને પેલા.
એમ.
અત્યારે હું લાખ રૂપિયા પૂગ્યું માંડવીની, અત્યારે 22-23 હજાર, 24 હજાર.
અત્યારે છોકરા બધા મોટરસાયકલ ને ફોર વ્હીલર લઈને ભણવા જાય.
હા, ભણવા જાય.
તમે?
અમે હાલીને જતા, સાયકલ, પેન્ડલ સાયકલ લઈને, તે નહોતી ને.
પૈસા હોય તો કહે કે ખેતી કેટલી છે, તો ખેતી વધારે છે તો અમારી દીકરી કામ નહીં કરે, બરાબર.
હા
અને જો ખેતી ઓછી તો એ અમારો દીકરી નથી દેવી, કામ નથી કરવું અને સારું જોઈએ.
હા હા હા
અને અત્યારે મા બાપથી ઉપર થઈને નાય પાડી દઈએ કે મને નથી ગમતો.
હા
પહેલાં એવું નહોતું. તો એ બધા પછી હું હવે સિટીની તો વાત જ અલગ છે.
હા.
સિટી તો હું ભેળ પકોડા અંદર ગમે તે ખાય એને હાલે, આપણે તો એનો ભાવે ને.
તમને ભેળ પકોડા ન ભાવે?
નો ભાવે.
હા.
અમારે તો હું ખાવાનું તો દહીં, દૂધ, રોટલા, ખીચડી, આ તે બધું દેશી ખોરાક. એ ન ઈ નો ભાવે હો ભાઈ.
પંજાબી ને એવું ન ભાવે? પનીર ને એવું ન ભાવે?
નહીં નહીં નહીં, પનીરની યાર અત્યારે પનીર બનાવવું હોય તો આપણે કરવું હોય તો પનીર ઘરે બનાવી શકીએ ને આપણા ચોખા દૂધનું. સંતોષ છે ને સુખ છે અમારા ગામડામાં, સંતોષ છે થોડોક. હું સિટીમાં નથી ને યાર, સિટીમાં ભાગ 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 છે.
હા, સિટીમાં નથી. હા. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમને અનુલક્ષીને આજે આપણે અહીંયા આવી ગયા છે અને આપણી સાથે વડીલો જોડાયા છે. સીધા વડીલો સાથે જ એમના અનુભવની, જીવતરની વાતો કરીશું. દાદા, શું નામ છે આપનું?
મારું નામ પુંજાભાઈ.
પુંજાભાઈ, ઉંમર કેવડી?
મારી ઉંમર અત્યારે 53 વર્ષ જેવું છે.
53 વર્ષ જેવું છે. શું ખેતી કરો?
ખેતી અને વાહનનો ધંધો.
વાહનનો ધંધો. હા. તો ઢોરા રાખ્યા છે?
હા, ઢોર રાખ્યા.
કેટલાક ઢોર રાખ્યા?
3-4 છે, ગાયું ને ભેંસો.
હા હા હા. કેટલુંક દૂધ થતું હશે?
દૂધ આપણા ઘરનું હાલે ને એનું હાલે એટલે ઘણું.
એટલે બહારથી લેતા જ નથી દૂધ?
નહીં, ઘરનું જ ખાવા પીવાનું.
ઘરનું ચોખ્ખું જ? આ મોટા સિટીમાં તો બહુ અઘરું કામ છે.
નહીં, મોટા સિટીનો અમને સિટીમાં ન ફાવે. હું ગયો તો સુરત 2-3 વર્ષ રહીને ભાગી આવ્યો.
હા
હા, ત્યાં બીમાર બહુ પડ્યા કરીએ, પછી ત્યાંથી ભાગી આવ્યા.
હા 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 હા. સુરત ગયા હતા એમ?
બરાબર. હા, સુરત.
બીજા આમ ક્યાં ક્યાં ગયા હતા મોટા સિટીમાં ક્યાંય?
નહીં, એટલે આમ ટ્રક લઈને તો પેલા બહાર પરમિટમાં હાલતા, દિલ્હી બોમ્બે આ તે, બરાબર.
હા હા હા
બહાર પરમિટ પેલા ગાડીઓ આપતા હતા.
હા હા હા.
પછી પાછા સુરત ગયા હતા, ત્યાં ફાવ્યું નહીં.
ભણેલા છો?
અહીં 7 સુધી ભણેલું.
હા, તો લખતા વાંચતા તો ફાવતું હશે?
હા
હા હા હા. તો પહેલા તમે નાના હતા ને ભણતા, હવે અત્યારે છોકરા ભણે, શું ફેર લાગે તમને?
હા હા. પેલાનું ભણતર સારું હતું અને વ્યવસ્થિત હતું. અત્યારે ભણતર સારી છે, પ્રજા આગળ વધે એમ છે, પણ અત્યારે હું આ મોબાઈલના ઓલામાં પ્રજા વહી ગઈ એટલે ભણવામાં હું થોડુંક ઓછું ધ્યાન દઈએ.
હા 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 હા.
બરાબર.
તમને મોબાઈલ ચલાવતા આવડે છે?
હા, મોબાઈલ ચલાવી.
એમ? યુટ્યુબમાં ને બધી ખબર પડે?
હા, યુટ્યુબ, Facebook, હા તે.
Facebook વાપરો છો?
હા,
તો તો તમે આધુનિક છો દાદા.
એટલે અત્યારે તો આપણે હું પહેલાં તો સારું ભણતર હતું ને, પહેલાંના 3-4 ચોપડી ભણેલા તો માસ્તર હતા અમારા ગામની અંદર ને.
હા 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 હા.
હા,
તો પેલા માસ્તરની આમાન્ય કેવીક રાખતા?
બહુ મર્યાદા તે, બહુ સારું.
હા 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 હા
ગુરુ પ્રત્યે આદર ભાવ, માન, આ તે.
હા હા હા
અમારા ગામના શિક્ષક હતા, એ ગામમાં હોય તો છોકરા બજારમાં ન નીકળે.
હા હા. હવે અત્યારે?
અત્યારે તો માવા માસ્તર સાહેબ માવા ખાય, બીડીયું પીએ, અમે સિગરેટો પીતા હોય અમદાવાદ રાજકોટ સિટીની અંદર.
હા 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 હા.
અત્યારે કોઈ મર્યાદા જેવું તો રહ્યું નથી.
રહ્યો નથી. હા હા હા.
તો
તો શું કે લગ્ન પેલા થતા, અત્યારે લગ્ન થાય છે, બરાબર?
હા,
તો એ સમયમાં તમને કેવું લાગતું ને અત્યારનું પરિવર્તન કેવું લાગ્યું?
તે સમયનું એવું હતું કે અમારા જે કોઈ વડીલો હતા, અમારા વડીલો જે અમારે કંઈ સગાઈઓને સંબંધને જે કરી આવતા એ અમારે સામસામું માન્ય રાખતા.
હા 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 હા.
બેન હોય તોય માન્ય રાખે, ભાઈ હોય તોય માન્ય રાખે. પછી એમાં કોઈ ઓલું ન કરતા કે મને નથી ગમતું, કોઈનું કંઈક મને નથી ગમતું.
હમ.
અત્યારે તો બહુ અલગ પદ્ધતિ છે આખી.
હા હા હા.
હું અધર પદ્ધતિ એવી છે કે માણસને પૈસાવાળો જોઈએ.
અત્યારે કેવી પદ્ધતિ છે? હા
પૈસા હોય તો કહે કે ખેતી કેટલી છે, તો કે ખેતી વધારે છે તો અમારી દીકરી કામ નહીં કરે, બરાબર.
હા
અને જો ખેતી ઓછી તો એ અમારો દીકરી નથી દેવી, કામ નથી કરવું અને સારું જોઈએ.
હા હા હા
અને અત્યારે મા બાપથી ઉપર થઈને નાય પાડી દઈએ કે મને નથી ગમતો.
હા હા હા
પહેલાં એવું નહોતું. પહેલાં જે મા બાપ ને વડીલો કે એ માન્ય રાખતા.
હા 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 હા. તો એ પેલામાં મજા હતી કે અટાણે મજા આવે?
પહેલાંમાં મજા હતી ને ભાઈ.
હા હા હા. કઈ રીતે?
પહેલાંમાં મજા એવી હતી કે પહેલાં જો અત્યારે તો ખર્ચા વધી ગયા લગ્નની અંદર, સાજીઓ આ તે બધા ખર્ચા ખૂબ વધ્યા.
હા
પહેલાં કંઈ એવું હતું ને, પહેલાં સાદું હતું.
હા.
પહેલાં તો આપણા 5-7 વડીલો ભેરા થઈને ગમે ત્યાં લગ્ન કે હોય તો મળીને ઉકેલી દેતા. પૈસા કંઈથી લેવા કે એવું તેવું કંઈને મોટા ખર્ચા હતા નહીં. ઘરનું ગાંઠું જે સડાવે એ માન્ય કરી લેતા. અત્યારે તો સામેથી માગે કે મારે 10 તોલા જોઈએ ને 20 તોલા જોઈએ.
હમ
અત્યારે લાખ રૂપિયા હોનાનો ભાવ છે, તો કેમ માણસ પૂગી શકે?
હમ હમ હમ.
ધંધો નાનો હોય તો કેમ પૂગે?
હા હા હા. તો તમે જ્યારે તમારા લગ્ન થયા ને કેટલાક વર્ષ થઈ ગયા?
બરાબર. અમારા લગ્ન થયા ને મારે અંદાજે 27-28 વર્ષ થઈ ગયા.
હા, ત્યારે સોનું સસ્તું હતું?
હા, ત્યારે જ સોનું સસ્તું હતું ને.
હા હા. શું ભાવ હતો કઈ યાદ છે?
એ કંઈ યાદ નથી હોય તો આપણા દાદા એને સડાવે હોય ને.
હા હા, એ તો બરાબર. હા.
હા,
પછી તમારા બાળકોના મેરેજ થયા ત્યારે તમે શું ભાવનું લીધું હતું?
એ અત્યારે તો 90,000 રૂપિયા ભાવ છે. 80 90 80 90.
હમ હમ. એટલે પેલા કરતા ખૂબ મોંઘું છે.
હા, મોંઘું છે બહુ.
એમ? હા હા. એટલે એમ કહે કે માંડવીના અને હોનાના ભાવ બે હરખા હતા.
હા, હરખા હતા ને પહેલાં.
એમ?
અત્યારે હું લાખ રૂપિયા પૂગ્યું માંડવીની, અત્યારે 22-23 હજાર, 24,000.
હા હા હા
તો અત્યારે ખાતરના ભાવ વધ્યા, ખેડૂત શું આમાં કરે?
હા હા
અમારે આ વર્ષનું ગણો ને, અમારે અહીંયા માંડવીનું 2-2 હજારનું મણ બી લઈ આવી અને અત્યારે વાવ્યું, એક દાળ વાવ્યું તો વરસાદ થયો, ઉગ્યું નહીં.
હા હા
પાછું વાવ્યું તો પાછો વરસાદ થયો, પાછું નથી ઉગ્યું.
હા હા
હવે માંડવીની તો સિઝન વહી ગઈ, માંડવી વાવી ન શકે.
હા
તો બીજું કંઈ વાવે તો હું અત્યારે વાવે, ટૂંકી ટાઈમ આવી ગયો.
હા હા હા, ટૂંકો ટાઈમ છે.
હા
હા હા હા. એટલે તમારા લગ્ન થયા ત્યારે જાન શેમાં, બસમાં ગઈ હતી?
હા, અમારે ખટારા ને એવું હોય ને પેલા.
ખટારા ને એવું હોય. હા. તો એ પેલા તો એમ કહેતા હતા કે બળદગાડામાં જાનું જાતી.
એટલે આમ નજીકમાં હોય તો જાય, એથી આગળ હતા તેથી જતા એમ.
હા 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 હા.
હા, તો ટૂંક જ સમય રહ્યો ને. હા,
તો અત્યારનું ખાવાનું તમને આમ મોજ આવે એવું લાગે કે પહેલા સારું હતું?
અત્યારે તો હું આમ હાલે, અત્યારે ખાવાનું ગામડાની અંદર સારું છે.
હા
હું બકાલું છે, પછી દૂધ, ઘરનું અનાજ, આ તે.
હા હા
એટલે આમ અત્યારે હું ઘરમાં ગામડામાં રહ્યા ને પોતાનું બનાવેલું વાડીનું હોય તો સારું છે. બાકી બહાર તો તમે જાઓ ત્યારે દવાવાળા આ તે બહુ રહ્યા ને.
હા હા હા. તમને શું ભાવે?
હમ. હે, અમારે તો હું ખાવાનું તો દહીં, દૂધ, રોટલા, ખીચડી, આ તે બધું દેશી ખોરાક.
તમને શું ભાવે?
ઘી ના, ઈ નો ભાવે હો ભાઈ.
પંજાબી ને એવું ન ભાવે? પનીર ને એવું ન ભાવે?
નહીં નહીં નહીં, પનીરની યાર અત્યારે પનીર બનાવવું હોય તો આપણે કરવું હોય તો પનીર ઘરે બનાવી શકીએ ને આપણા ચોખા દૂધનું.
હા, ચોખા દૂધનું.
આ તો વાંથી ક્યાંથી આવતું ને ફ્રીજમાં કેટલા કેટલા દાડાનું બનેલું પડ્યું હોય, તો હવે એ આપણે ખાઈએ તો હું માંદા જ થઈએ ને.
હા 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 હા.
બરાબર.
આ મોટા સિટીમાં તો હોટલમાં માણસો બહુ ખાવા જાય.
એ તો એ બધા પછી હું હવે સિટીની તો વાત જ અલગ છે.
હા.
સિટી તો હું ભેળ પકોડા ને અંદર ગમે તે ખાય એને હાલે, આપણે તો એ નો ભાવે ને.
તમને ભેળ પકોડા ન ભાવે?
નો નો ભાવે ભાઈ.
હા હા હા. તો તમારું મનપસંદ વાનગી કઈ દાદા?
અમારી મનપસંદ વાનગી બસ આપણો બાજરાનો રોટલો, હા, દૂધ, દહીં, ઘી, ગોળ, છાશ ઘરની ગાયની હાથે, એવું બધું.
એમ. હા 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 હા. બરાબર બરાબર. એટલે ટૂંકમાં જે દેશી ખાણું છે એ ભાવે છે.
હા.
તો મોટા સિટીમાં તો દાબેલી, પાઉંભાજી, પીઝા, પફ, હે આવું તમને કંઈ ભાવે કે નહીં?
નહીં નહીં નહીં, અત્યારે હું આ ટીવીમાં નથી આવતું.
નહીં.
અત્યારે જે આ મસાલા આવે ધાણા જીરા તેનામાં લાકડાના સોલના નથી કૌભાંડ ખુલતા હાથે.
હા હા
અમારે તો અહીંયા ખેતીમાં ઘરનું જીરું ને ધાણા હોય, અહીંયા બાટવા બાજુમાં રહ્યું ત્યાં ઘંટે દરાવે આવવાનું ને ચોખ્ખો મસાલો, બાકી બીજું કંઈ નહીં.
હા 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 હા.
હમ.
તો આ પેલાના સમયમાં આખા વરસનો મસાલો ભેગો કરાવી લેતા.
હા, અત્યારે હજે અમારે ગામડામાં કરાવેલી છે 12 મહિનાની ચટણી, ધાણા જીરું, આ તે દેશી બધું.
હા. એમ.
હા
તો સિટીમાં તો ઓલા પેકેટ મળે.
હા, એ પેકેટ અમારે ન વાપરે કોઈ.
નહીં ભાવે?
નહીં નહીં,
હા હા હા. એટલે એ પહેલેથી એ વયું આવે છે કે આ તો જે લોકો ગામડામાંથી સિટીમાં જાય છે તો એ લોકોને પછી એવું જ ખાવાનો.
એ તો પછી એ કરે તો એ થાય ને, શું કરે.
હા હા હા.
બરાબર.
હમ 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 હમ.
તો હું સુરત રહેતો ત્યાં આપણે છાશ તમે લેવા જાઓ તો 3 દી પહેલાંની પડી ફ્રીજમાં, તો આ થઈ હોય એમાં ગેસ થઈ જાય, હવા થઈ જાય.
હા હા
એ કેટલા દી વાં કંપનીમાં કેદી પેકિંગ થયું હોય, ત્યાંથી પછી કેદી અહીંયા આવી હોય, અહીંથી તમે કેદી એ વેસે ને કેદી લઈ આવો, તો એ ખાવ તો એમાં શું હોય ભાઈ?
હા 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 હા. હા, એ તો બરાબર. હા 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 હા.
આને તો પૂગે જ નહીં ને દેશ.
હા, એ તો બરાબર.
સંતોષ છે ને સુખ છે અમારા ગામડામાં, સંતોષ છે થોડોક. હું સિટીમાં નથી ને યાર, સિટીમાં ભાગ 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 છે.
હા, સિટીમાં નથી. હા. તો હા હા.
સિટીમાં ભાગ ભાગ છે ને ગામડામાં બધા નિરાતે જીવે એમ, કોઈ જાતની ઓલી નથી એમ.
હો. હો. કઈ પછી હું અટાણે એવડો માણસ છે ને, 53 વર્ષે હું નિવૃત્ત છે. છોકરાએ કીધું બાપા કઈ કામ નથી કરવાનું, બેસો ને પ્રભુને અહીંયા શંકરનું મંદિર છે ને ભજન કરીએ, પૂજા સેવા કરીએ, ઢોરને અહીંયા સારવાર લઈ આવીએ, દેખરેખ ખેતીનું કરીએ એમ.
હા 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 હા, બરાબર એમ. એટલે ટૂંકમાં 53 વર્ષે નિવૃત્ત થઈ ગયા.
હા, નિવૃત્ત.
મોટા સિટીમાં તો મોટી ઉંમરના માણસો બિચારા કામ કરતા હોય.
હા, કામ કરવું પડે, પૂરું કરવું પડે ને ભાઈ. મોંઘવારી તો જોવો અત્યારે તમે, મકાનના ભાવ જોવો, બનાવવું હોય આ તે બધું.
હા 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 હા. તો ગામડામાં જમીન સસ્તી કે હવે ગામડામાં મોંઘી છે?
ગામડામાં મોંઘી ને, ગામડામાં તો અમારે પોતાનું હોય વાડિયું ના અંદર વાડીએ બનાવેલી છે.
હા હા
પ્લોટિંગ પડતો હોય ગામમાં પ્લોટ લીધો ત્યાં બનાવેલી છે.
હા હા હા.
ને વા તો પ્લોટ લેવાનું મોંઘા ને બધું.
આ તો આ ગામડામાં બધું ખુલ્લું ખુલ્લું જગ્યા બહુ હોય, તો મોટા સિટીમાં એપાર્ટમેન્ટ હોય, તો તમને એપાર્ટમેન્ટમાં રહેવું ગમે?
હા હા. અરે એપાર્ટમેન્ટમાં ન ગમે ભાઈ, અમે ખુલ્લી હવામાં રહેવાવાળા માણસો.
હા, એનું શું કારણ? હા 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 હા.
હા. હું
એટલે એનું શું કારણ એપાર્ટમેન્ટ ન ગમે એનું?
આપણે કોઈ દી રિયા ન હોય ને યાર, ખુલ્લી હવામાં માણસ રિયલ હોય એને ત્યાં ન ફાવે ને.
હા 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 હા, એ તો બરાબર છે.
સિટી વાળો થોડોક અહીંયા શું કે અમે તો અહીંયા પાણી વારતા હોય છોકરાને, પેલા પાણી વારતા તો ત્યાં ઢેફામાં લાંબા પડી જઈએ, કોથરો રાખીને હોય તો ત્યાં હુઈ જાય આપણે.
હા હા હા.
અને એને તો દંડલોપના ગાડલામાં નીંદર ન આવે,
એટલે ધૂળ ડનલોપના ગાદલામાં નીંદર ન આવે.
એને ન આવે, એને પડખા ફરવા પડે.
હા હા હા.
અમને કઈ નમરે ગામડાવાળાને.
એટલે ધૂળમાં હુઈ જાવ.
હા હા, ધૂળમાં આપણે શું છે ખેડૂને,
હા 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 હા. નીંદર આવી જાય?
ધરતી તો આપણી માં છે ને તો.
એ તો બરાબર, પણ નીંદર આવી જાય?
હા, આવી જાય. હો હો, આવી જાય.
હા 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 હા. વાહ, સરસ સરસ સરસ. અરે તમે એવું કીધું કે સિટીમાં બધા ભાગ ભાગ બહુ કરે અને ગામડામાં નિરાશ છે.
હા હા.
હા, સરસ સરસ. બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે આપનું?
નાગાભાઈ.
નાગાભાઈ.
હા, 53 વર્ષ.
કેટલીક ઉંમર દાદા? 53 વર્ષ. હા હા હા. શું કામ કરો?
કામ ખેતીનું.
ખેતીનું. કેટલાક વીઘા રાખી?
20 વીઘા.
20 વીઘા. શું વાવ્યું અટાણે?
અટાણે કપાસ છે અને પાછું વાવેતર કરવાનું છે.
કપાસ છે.
એક વખત નિષ્ફળ ગયું.
હા હા. નિષ્ફળ ગયો. તો નિષ્ફળ જાય એનું કારણ શું લાગે તમને?
આ વરસાદને લીધેથી.
વરસાદને લીધે. હા, તો દર વર્ષે આવું થાય છે?
હા હા, વરસાદ આવો થાય તો થાય. હા, ન થાય તો ઉજરી જાય તો ન વાંધો આવે.
હા હા હા
હા, નકર માંડવી અવાર એક વખત વહી ગઈ, પાછી પણ વહી ગઈ વાર.
હા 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 હા.
બે બે વખત માણી વાવ્યા.
તો બે વખત બિયારણ ફેલ ગયું.
હા, બે વખત પેલું.
હા હા. તો એ આ પાણી ભરાતું રહે કે પછી નીકળી જાય?
હા, નીકળી જાય, જો ઓછો થાય તો નીકળી જાય, નકર પછી ભર્યું નહીં હશે, નીકળ્યું ન હોય ને વરસાદ થાય તો પાછું ભરાય.
હા, એ તો બરાબર છે. હા હા હા.
સમજ્યા?
એટલે પાણી આમ ઘેડમાં પાણી જવાની વ્યવસ્થા છે ખરા?
વ્યવસ્થા છે, અમુક અમુક નાલા હોય ને નીકળી જાય.
હા
વરસાદ ઓછો થાય તો પછી વરિહા કરે તો નીકળવાની જગ્યા ન રહે.
હા હા
નીકળતું ઓછું હોય ને વરસાદ આવક વધારે હોય, પછી પાણી ભર્યું રહે તો પાક નિષ્ફળ જાય.
હા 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 હા. તો ઘેડનો ચણો બહુ વખણાય હે?
હા, સણા થાય. હા, સણા વધારે થાય.
એનું આટલી બધી વખણાય છે એનું શું ખાસિયત શું?
એનું કારણ છે કે જમીન જ એવી છે, પાણી ભર્યું રહે છે, દિવાળી લગા કંઈ વાવે નહીં, સીધું દિવાળી સણા જ વાવવા ન હોય, પછી પાણી કે એવી કોઈ સગવડ ન હોય ત્યાં આપણે એમને એમ ખાંડી ખાંડી સણા થાય.
હા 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 હા. ખાંડી ખાંડી ચણા થાય.
હા હા,
હા, એટલે એક ખાંડી એટલે કેટલા કિલો થાય?
વગર પાણી
એટલે 20 મણી ખાંડી થાય
20 મણે ખાંડી.
હા, અચ્છા.
એટલે 400 કિલો થાય ને. હા,
હા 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 હા. એટલે તમે ભણેલા છો?
હા, શિયાર ચોપડી.
કેટલું ભણ્યા? ચાર ચોપડી. તો તો લખતા વાંચતા આવડે.
હા, લખતા વાંચતા.
તો ચાર પછી આગળ કેમ ન ભણ્યા?
પછી હવે તે આટલું બધું કંઈ આવું નહોતું ને નોકરિયાત ને આ ને તે ને, પછી ખેતીમાં વર્કે ગયા. હા હા.
ખેતીમાં વર્ગી ગયા. હા હા હા. એટલે પછી તમે આ ભણેલા છો તો તમને હજી હિસાબ કરતા ને લખતા વાંચતા ને ફાવે?
હમ. હા હા, બધું બધું ફાવે. હા હા હા.
બધું ફાવે એમ? હા, પછી તમે જ્યારે જ્યારે ભણતા તો એ ત્યારે ભણતર કેવી લાગતી ને અટાણે કેવી છે?
હા, ઠીકા ઠીક. અટાણે એમાં જાજો ફેર. હા, અટાણે ફેરમાં કાં છે કે છોકરા એટલું ધ્યાન ન દે ને તેથી ધ્યાન દેતા.
હા, કઈ રીતે ફેર લાગે?
તે તો બે પાંચ ચોપડી ઘણી થતી ને અટાણે 10-12 ભણે તોય ઓલા જેટલું માંડા વળતું હોય.
હા હા. અચ્છા.
હા.
હા હા. એટલે ઈ ઈ ઈ તમને કોમ્પ્યુટર ને એવું બધું આંકતા આવડે?
હા, એ કોમ્પ્યુટર તો ન આવે પણ ફોન ને એવું ફાવે.
ફોન ફાવે?
હા, ફોન ફાવે. હા, મોબાઈલ રાખીએ.
મોબાઈલ રાખો? વિડીયો બીડીયો યુટ્યુબ ને બધું જો?
હા, બધું બધું Facebook આ તે.
સરસ.
હા હા, એ પણ વાપરીએ.
Facebook વાપરો છો? અરે વાહ ભાઈ વાહ, તો તો તમે મોડર્ન છે દાદા.
હા હા
હા હા હા. એટલે કે પછી તમે જ્યારે પેલા ભણતા ત્યારે તો તમારા સમયમાં આવું કે Facebook ને એવું કઈ હતું નહીં?
હા. ના ના ના, એવું કઈ નહોતું.
હા હા.
હા, આ તો પછી નીકળ્યું ને બધું.
અત્યારે છોકરા બધા મોટરસાયકલ ને ફોર વ્હીલર લઈને ભણવા જાય, તમે
હા, ભણવા જાય. અમે હાલીને જતા, સાયકલ પેન્ડલ સાયકલ લઈને તે નહોતી ને. હા, ના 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 ના, હાલીને જતા ને હાલીને આવતા.
પેન્ડલ સાયકલ એ નહોતી? હા હા. તો પેલા તો પેન્ડલ સાયકલ આવતી તો એવું લાગતું ને કે ઓહો.
હા હા હા, સાહેબ મોટર સાયકલ જેવું લાગે ને તે તો પેન્ડલ સાયકલ પણ.
હા હા હા. પણ હવે અટાણે તો ઘેર ઘેર મોટરસાયકલ થઈ ગઈ, પણ કોઈ જોવાય ન જાય.
હા, કટાણ ઘેર ઘેર. ના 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 ના, કોઈ ન જાય ને તે તો પેન્ડલ સાયકલ પર જોવા નીકળતા.
હા હા હા.
હા.
એટલે હવે અટાણે મોટરસાયકલમાં કોઈને એવી પડી નથી એમ?
ના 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 ના, એવું નતું. અટાણે તો ફોર વ્હીલ જાય ને છોકરા.
હા હા. હા, ફોર વ્હીલર જાય. હા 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 હા.
ફોર વ્હીલ જાય અટાણે તો. અટાણે તો આને કોઈ વેલ્યુ ન રહ્યું ને મોટર સાયકલને.
રોજ સવારે કેટલા વાગે ઉઠો દાદા?
હા, સવારમાં 5 વાગ્યા. હા, કાંઈ ઉઠે જવાનું.
5 વાગે ઉઠી જાઓ? હા, પછી શરૂઆત ક્યાંથી કરો તમે?
શરૂઆત સવારમાંથી કોઈ આપણી ઢોર આ તે બધું હાંસવી ને પછી ખેતીનું કામ કરવાનું, કોઈ દૂધ દેવા જવાનું, પછી આપણે કોઈ ગામમાં અટાણું કરવાનું હોય તો એ કરવાનું, પછી કોઈ વ્યવસાય આપણે કરવાની જે હોય ખેતીની કોઈ.
હા હા. હમ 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 હમ. હા. પશુ પશુ દોતા આવડે છે?
હા, ભેંસ દોતા આવડે. હા હા.
ભેં દોતા આવડે છે? હં હં. કેટલાક ઢોરા રાખ્યા?
ઢોર એક ભેંસ છે ને એક ખડેલું છે.
એક ખડેલું ને એક ભેંસ છે.
હા હા, એટલું આપણે ઘર પૂરતું આપે ને બાકી બધે દેતા હોય.
હં. તો કેટલું 5-7 લીટર દૂધ દે? એટલે ટૂંકમાં બહાર લેવા જવું ન પડે, તાજે તાજું ખાવા મળે.
બહાર લેવા ન જવું પડે, તાજે તાજું. હા.
હં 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 હં. તો પછી દૂધમાંથી કઈ વાનગી ખાવાની સ્પેશિયલ બનાવો કે?
પછી આપણે બનાવીએ ને ઘરમાં તો કરતા જ હોય ને, કોઈ લાડવા કરીએ, કોઈ લાપસી કરીએ, કોઈ બીજું કરીએ, દૂધ પાક કરીએ, આવું બધું કરતા હોય, પેડા કરીએ.
હા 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 હા. પેડા કરો એમ ઘરે?
હા, પેડા કરીએ, હા કરીએ.
વાહ ભાઈ વાહ. તો આ મોટા સિટીમાં તો બધા
હા, સારા પેડા હોય. એ આવું કઈ એને નો ખાવાય ન મળતું ને એની દીઠું ન હોય ને.
હા હા હા.
હા, ચોખ્ખું ન મળે ને, ભલે એ ખાતા હોય પણ આવું ન હોય એમ, કારણ કે ઢોર ન હોય ને ઘરના દૂધાણું ન હોય, દૂધ ન હોય.
ચોખ્ખું ન મળે. હા, પછી? હા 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 હા.
હા હા.
પછી તમે ઉપવાસ રહ્યો તો તમે ફરાળમાં શું કરો?
ફરારમાં આપણે દૂધ છે, કોઈ ખીર કરીને ખાતા હોય, કોઈ બટેટા છે, કોઈ સેવડો છે.
હા હા. તો મોટા સિટીમાં તો ઓલું બધું ચિપ્સ ને એવું બધું ખાય.
હા, એ તો દુકાને જ લઈને ખાતા હોય ને.
હા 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 હા.
હા.
તો એવું ચિપ્સ ને એવું ભાવે તમને?
ના ના, એ નો ભાવે ને. ના ના ના, એવું કઈ ન ભાવે.
ન ભાવે? હા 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 હા.
સાદું ખાવાનું હોય ને આપણે ગામડામાં.
તો તમે જે રીતે તમારી સ્કૂલમાં ભણતા અથવા તમે જે રીતે જુવાની તમારી કાઢી, આજના જુવાનિયામાં શું ફેર લાગે?
હા હા, એમાં તો ઝાઝો ફેર લાગે ને.
હા હા
હા, આપણે તો બધા સાદા હતી ને તે આમાં કોઈ બંધાણ, વ્યસન, કોઈ ફાક્યું પાન એવું કંઈ નહોતું, કોઈ બીડી નો પીએ, આવું કંઈ નહોતું.
હા હા. હમ હમ. હા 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 હા.
અટાણ તો છોકરાઓની બોલ ને તે તો બીતા કે આપણે મા બાપ ના પાડે કે આ ન ખાવું, પાન ન ખાવું, ફાંકી ન ખાવી, બંધાણ ન કરાય.
મર્યાદા હતી.
હમ હમ હમ
હા, ને હવે એ છોકરા તો એમને એમ પણ ખાતા પીતા હોય, ફાંકીયું ના તે હોય.
હમ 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 ખાતા પીતા. તો આજના યુવાનોને તમારે શિખામણના બે બોલ કેવા હોય તો શું કે?
હા, એ તો ઘણા હોય.
હા હા.
હા, આપણે તો કહેતા હોય કે આ ભણવામાં ધ્યાન દેવું, ભણવામાં ધ્યાન દે તો નોકરી આવે, તો ખોટા ઢળડા ન કરવા પડે, ખેતી ઓછી કરો તો એ હાલે, ને તમારા ખર્ચા મોટા થાય તો એ આપણે પુરવાર થઈ જાય.
હા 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 હા.
સમજ્યા?
બરાબર બરાબર. તો આ હતા કાકા, જેણે આપણને એવી શિખામણ આપી કે જિંદગી કેમ જીવી, માન મર્યાદા અને મોભા સાથે આપણે આપણી જિંદગીને, જીવતરને વધુ સારી બનાવી શકીએ. ગામડામાં લોકો આવી જ રીતે સંતોષી બનીને જીવન જીવે છે, જે આપણા સૌ માટે પ્રેરણા છે. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. અત્યારે રજા આપશો. ધન્યવાદ.